વડોદરાના બાજવાડા ખાતેના એક બંધ મકાનમાંથી ચોરી કરનાર ચોર ઝડપાયો છે. બાજવાડા ખાતેના બંધ મકાનમાં રાત્રિના સમયે કિંમતી સોનાના દાગીનાઓ અને ચાંદીના વાસણોની ચોરી કરનાર બે રીઢા આરોપીઓને ચોરી કરેલ મુદ્દામાલ સાથે શોધી કાઢી ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસની ટીમે આ બનેલ ઘરફોડના ગુનામાં સંડોવાયેલ આરોપીઓની શોધખોળ દરમિયાન બે ઈસમો સોના ચાંદીના દાગીના તેમજ વાસણો વેચાણ કરવા માટે કારેલીબાગ ચેપી રોગ હોસ્પિટલ પાસેના રોડ ઉપર ફરી રહેલાનું બાતમી મળતા બે શંકાસ્પદ ઈસમો મળી આવતા આ ઈસમ મનસુખભાઈ ઉર્ફે મનીષ વિષ્ણુભાઈ દત્તાણી તેમજ આકાશ ઉર્ફે પપ્પુ નગીનભાઈ વાઘરી મળી આવતા આ ઈસમો તેઓ પાસેની કિંમતી વસ્તુઓના બિલ કે આધાર પુરાવા રજૂ કરી નહીં શકતા તેઓની આ અંગે સઘન પૂછપરછ દરમિયાન તેઓએ દસેક દિવસ પહેલા બાજવાડા ખાતેના બંધ મકાનમાં રાત્રિના સમયે ચોરી કરેલાનું અને તેઓ પાસેથી મળેલ સોનાના દાગીના અને ચાંદીના વાસણો આ ઘરફોડ ચોરીનું ગુનો કરી મેળવેલ હોવાનું જણાઈ આવતા આ મળી આવેલ મુદ્દામાલ કબજે કરી બંને ઈસમો કાયદેસરની કાર્યવાહી કરી આ અંગે સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઉપરોક્ત ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ થતો હોય, જેથી આ અંગે સિટી પોલીસ સ્ટેશનને જાણ કરી આરોપીઓ અને મુદ્દામાલ વધુ તપાસ માટે સિટી પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવેલ છે.